નર્મદા જિલ્લામાં પંચકોશી ઉત્તર વાહિની પરિક્રમામાં હજારો ભક્તો પરિક્રમા કરવા ઉમટ્યા હતા.
નર્મદા જિલ્લામાં નર્મદા નદી કિનારે તારીખ આઠમી એપ્રિલથી શરૂ થયેલ પંચકોશી ઉત્તરવાહિની પરિક્રમામાં હજારોની સંખ્યામાં ભાવિકો પરિક્રમામાં ઉમટી રહ્યા છે. વર્ષો બાદ નર્મદા પરિક્રમા માટે ઉત્તમ સુવિધાઓ ઉપલબ્ધ થતા શ્રદ્ધાળુઓની સંખ્યામાં વધારો નોંધાઈ રહ્યો છે. ખાસ કરીને હરણી તળાવની દુર્ઘટના બાદ નાવડીઓની સંખ્યામાં વધારવા સાથે લાઈફ જેકેટ ફરજિયાત બનાવાયા છે. આજે શ્રદ્ધાળુઓનો ભારે ઘસારો જોવા મળ્યો હતો, તો રવિવારની રજાના દિવસે પચાસ હજારથી વધુ શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. શહેરાવથી તિલકવાડા વચ્ચે હંગામી પુલ હજી અધૂરો હોવાના કારણે પરિક્રમાવાસીઓને બે સ્થળેથી બોટમાં નર્મદા નદી પાર કરવાની ફરજ પડી રહી છે. અંગ દજાડતી ગરમીમાં બોટમાં બેસવા માટે પણ લાંબી કતારો લાગી રહી છે અને તેમાં અનેક શ્રદ્ધાળુઓ બેભાન થવાની પણ સંભાવના રહેલ છે. શહેરાવ અને રેંગણ ઘાટ ખાતે બોટની રાહ જોવામાં શ્રદ્ધાળુઓ બેભાન ન થઈ જાય તે માટે ચાલુ વર્ષે મોટો ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. ડોમમાં બેસીને શ્રદ્ધાળુઓ બોટમાં બેસવા તેમના વારા આવવાની રાહ જોવાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ઉપરાંત ઘાટ ઉપર બેરીકેડ મૂકીને શ્રદ્ધાળુઓ કતારબદ્ધ રીતે બોટમાં બેસે તેવું આયોજન કરાયું છે. રાજ્યમાં હીટવેવની દર્શાવાયેલ શક્યતાઓને ધ્યાને રાખી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા એમ્બ્યુલન્સ સાથે રામપુરા રણછોડરાયજી મંદિર ખાતે તથા શહેરાવ તિલકવાડા અને રેંગણ ઘાટ ખાતે પ્રાથમિક સારવારની દવાઓ પૂરતા જથ્થા સાથે રાત દિવસ આરોગ્ય કર્મચારીઓની ટીમ ગોઠવવામાં આવી છે. પરિક્રમાવાસીઓને સંભવિત ઘસારાને પહોંચી વળવા માટે તંત્ર એ તૈયારીઓ કરી છે, જેમાં શહેરાવથી તિલકવાડા અને વેંગણથી રામપુરા આવવા માટે બંને ઘાટ પર પાંત્રીસ પાંત્રીસ મળી કુલ સિત્તેર બોટની વ્યવસ્થા કરવામાં આવી છે. બંને ઘાટ ખાતેથી સરળતાથી ટિકિટ મળી રહે તે માટે ટિકિટ બારીની સંખ્યામાં વધારો કરીને આઠ કરી દેવામાં આવી છે. અત્યાર સુધી રામ ભરોસે નાવડીઓ લાઈફ જેકેટ વગર દોડતી હતી. નાવડીમાં ઘેટા બકરાની જેમ ખીચોખીચ મુસાફરો ભરાતા હતા, પરંતુ હવે તેના પર પ્રતિબંધ મુકાયો છે. ચારેય ઘાટ ખાતે હોડીમાં મુસાફરી કરતા ભાવિકો માટે લાઈફ જેકેટની પૂરતી માત્રામાં વ્યવસ્થા કરાઈ છે. નદીના પટમાં પદયાત્રીઓ સરળતાથી ચાલી શકે તે માટે કેડી પણ બનાવવામાં આવી છે. તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે, ત્યારે ડિહાઇડ્રેશન તથા હીટ સ્ટ્રોકના બનાવોને રોકવા માટે અઢીસોથી વધારે કર્મચારીઓને વિવિધ પોઈન્ટ પર તૈનાત કરાયા છે. રામપુરાથી શરૂ થતી પરિક્રમાના ચૌદ કિલોમીટરના રૂટ પર સાત સ્થળોએ આરોગ્ય વિભાગના કેમ્પ રાખવામાં આવ્યા છે. અહીં સલામતીના પણ ખાસ સુરક્ષા વ્યવસ્થા પણ કરાઈ છે. ખડે પગે એનડીઆરએફની ટીમ પણ કામગીરી કરી રહી છે.
નર્મદે હર. ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા જે આ એક મહિનો ચાલે છે એનું મહત્વ એવું છે, ચૌદથી અઢાર કિલોમીટર, કોઈ થોડું વધારે ખેંચે તો અઢાર થાય, ચૌદ થાય. એનું મહત્વ એવું છે કે આટલી ચૌદ જ કિલોમીટર તમે કરી અને આખી નર્મદા મૈયાની પરિક્રમા કરવાનું પુણ્ય મળી શકે છે આ મહિનાની અંદર, એટલે એનું ખાસ મહત્વ છે. અને ખાસ કરીને અમે લોકો તો બે હજાર બારથી પરિક્રમા કરીએ છીએ ફેમિલી સાથે જ, અને ફેમિલી સિવાય અમારા સૌરાષ્ટ્રમાંથી આવતા મહેમાનોને પણ હું આમંત્રણ આપું, બોમ્બેથી બી મહેમાનો આવે, હંમેશા એ તલપાપડ હોય છે ક્યારે કરવાની છે. અને આ પરિક્રમાનો મુખ્ય ફાયદો ફાયદો તો કંઈ નહીં શકે, પણ આનંદ જે કહેવાય, અંદરથી જે આનંદ પ્રગટે, કુદરત સાથે રહેવાનો આનંદ અને ધાર્મિક આનંદ, એ બહુ મહત્વનો છે. અને શરૂઆતમાં તો શું બહુ પબ્લિકમાં જાણીતી નહોતી, એટલે પબ્લિક સેલ્ફ સેલ્ફ ડિસિપ્લિનથી પરિક્રમા ચાલતી હતી અને મસ્ત હતી. પણ હવે પબ્લિક વધવા માંડીને ખાસ કરીને મારો આગ્રહ એવો છે કે લોકો રવિવારનો અપેક્ષા બહુ રાખે, સન્ડે સેટરડે સન્ડે એમાં દસ દસ હજાર પચાસ પચાસ હજાર માણસો થઈ જાય. એવું ના કરવા માટે પબ્લિકને વિનંતી છે કે ભલે એક રજા બગડે પોતાની, પણ એક રજા મૂકીને બાકીના દિવસો આવો, એટલે અડધો પ્રશાસનનો ભાર થોડો અડધો હળવો થઈ જાય. રવિવારે પાંચ હજાર માણસો આવતા હોય તો બે હજાર થઈ જાય. થોડું આપણે બી એ ડિસિપ્લિન સમજવું જોઈએ. અને પ્રશાસનની આ વખતની વ્યવસ્થા જોઈ છે મેં, તંબુઓ અત્યારથી તૈયાર થઈ ગયા છે, બહુ બહુ ભવ્ય છે. અને અમે સવારે ચાર વાગ્યાથી પરિક્રમા ચાલુ કરેલી, અત્યારે દસ સાડા દસે પહોંચી ગયા છીએ. એટલે તાપ બી ના લાગે, એટલે થોડો પોતાનો ડિસિપ્લિન રાખવો પડે, થોડું આપણને મેનેજમેન્ટ તરફથી ફાયદો મળે છે. અને બોટની વ્યવસ્થા પણ આ વખતે આ વખતે રેગ્યુલર સારી હોય છે અને બહુ મસ્ત છે, આનંદ આનંદ થાય છે.
નામ ને ગામ.
નીતિન ભટ્ટ, Bharuch.
નર્મદે હર. હું વડોદરાથી આવું છું, ગાયત્રી મહેતા. અમે નર્મદા પરિક્રમા બે હજાર બારથી કરીએ છીએ. આ લગભગ અમારી કેટલામી, દસ અગિયારમી પરિક્રમા હશે. અમે રેગ્યુલર કરીએ છીએ અને અમને એટલો અંદરથી જ આનંદ થાય છે અને અમારી શ્રદ્ધાથી અમે લોકો કરીએ છીએ પરિક્રમા. આજે જ પરિક્રમાનો પહેલો દિવસ હતો ઉત્તર વાહિનીનો, જ્યારે આજે દીપ પ્રાગટ્ય હતું. સવારમાં દીપ પ્રાગટ્ય કરીને અમે લોકોએ સાડા ચારે પરિક્રમા ચાલુ કરી, જ્યારે દસ વાગે અહીંયા પહોંચી ગયા. તો રસ્તામાં બી બધા સાથે સાથે માણસો બી એટલો ઉત્સાહ અમને આપતા ગયા કે અમે પરિક્રમા આરામથી પૂરી કરી અને અહીંયા અત્યારે પહોંચી ગયા અને હવે સચ્ચે પહોંચી જશું શાંતિથી.
નામ ને ગામ.
ગાયત્રી મહેતા, વડોદરા.